દાદાનો દ્રઢ નિશ્ચય ભલે ચાલવામાં અસમર્થ છું પણ મત આપવો એ મારો અધિકાર લાકડીના ટેકા સાથે દરબાર ગઢ પ્રાથમિક શાળા ચૂનાડીસા ખાતે નટવરભાઈએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાની જવાબદારી નિભાવી જ્યાં ઈચ્છા છે ત્યાં રસ્તો છે અને જ્યાં જવાબદારી છે ત્યાં લોકશાહી જીવંત છે જ્યારે નાગરિકો પોતાની જવાબદારી નિભાવીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે ત્યારે લોકશાહી વધુ સશક્ત બને છે ચાલી નથી શકતો તો શું થયું હું મારા મતાધિકારનો ઉપયોગ તો કરી જ શકું છું મત આપવા એ મારો અધિકાર છે બાકી બધું કામ તો ચાલ્યા કરે પણ મત આપ્યા વગર ના ચાલ્યા શબ્દ છે બનાસકાંઠા જિલ્લાના અડસઠ વર્ષીય નટવરભાઈ ધનાભાઈના કે જેઓ ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ દરમિયાન મત આપીને પોતાની જવાબદારી નિભાવી છે શારીરિક અશક્ત હોવા છતાં નટવરભાઈએ મતદાન ન કરવાનું મનમાં પણ લાવ્યા નહીં ચૂંટણીના મહાપર્વને પોતાની નૈતિક ફરજ માનતા તેઓ લાકડીના ટેકા સાથે દરબારગઢ પ્રાથમિક શાળા જુના ડીસા ખાતે મતદાન મથક સુધી ધીમે ધીમે પગલાં ભરતા પહોંચ્યા હતા મતદાનની ફરજ નિર્વાહમાં તેમનો ઉદાર અને દીર્ઘદ્રષ્ટાવાળો અભિગમ દરેક મતદાર માટે પ્રેરણારૂપ બન્યો હતો જ્યારે તેઓ મતદાન મથક પહોંચ્યા ત્યારે ફરજ પર હાજર પોલીસ જવાન પ્રહલાદભાઈ પ્રેમાભાઈ ચૌધરીએ તાત્કાલિક પોતાની ફરજ નિભાવી આગળ આવી દાદાને સહારાપૂર્વક મતદાન બુથ સુધી પહોંચાડ્યા અને દાદાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો દાદાએ હાજર નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી બ્યુરો રિપોર્ટ દશરથવી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા